સુરત શહેરના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેટ મોનીટરીંગ સેલની લાલો સુમરાના વિદેશી દારૂના સ્ટેન્ડ પર છાપોમારી કરી પ્રોહિબિશનનો મોટો જથ્થો પકડી પાડ્યો. સુરત શહેરમાં એક પછી એક મો- સ્ટેટ મોનિટરિંગ સેલના અલગ અલગ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પ્રોહિબિશન, ગેમ્બલિંગ, આંકડા જુગારના સ્ટેન્ડ પર રેડ કરી ગુજરાતના દારૂબંધી અને જુગાર આંકડાબંધીની પોલ ખોલવામાં આવી રહી છે અને સ્થાનિક પોલીસને ઊંઘતી ઝડપી પાડી તેમના દ્વારા બુટલેગરો અને આંકડા જુગારની પ્રવૃત્તિને છૂટ આપવાની પોલ ખુલતી જાય છે. તેવામાં જ એકવાર હજુ સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ચંદ્રકાંત એચ પનારા સાહેબના આગેવાનીમાં પ્રોહિબિશનના ગેરકાયદેસર પ્રવૃત્તિ પર અંકુશ લાદવા સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા રેડ કરી મોટી માત્રામાં વિદેશી દારૂનો જથ્થો પકડી પાડવામાં એસએમસીને સફળતા મળી છે. સુરતના મહિધરપુરા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ અંબિકા પાન સેન્ટર, જીઆઈડીસી વિસ્તાર, મહિધરપુરા ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા લાલજી ઉર્ફે લાલો હીરાભાઈ સુમરાના ગેરકાયદેસર ધમધમતા પ્રોહિબિશનના સ્ટેન્ડ પર રેડ કરી વિદેશી દારૂની ત્રણસો બાસઠ બોટલ, જેની કિંમત રૂપિયા ત્રીસ હજાર એકસો પચાસનો પ્રોહિબિશનનો જથ્થો ઝડપી પાડી, સાથે પંદર હજાર પાંચસો રૂપિયાનો ચાર મોબાઈલ ફોન સાથે બે મોપેડ બાઇક જેની કિંમત એંસી હજાર સાથે રોકડ રકમ ઓગણ એંસીની સાથે પાણીની બો- સોડાની બોટલ એક હજાર ત્રણસો વીસ સાથે તેર લાખ અડતાલીસ હજાર સિત્તેરનો મુદ્દામાલ કબજે કરી પ્રોહિબિશનના સ્ટેન્ડ પરથી સોનુ દિલીપ ભદોરિયા, રહેઠાણ નાના વરાછા, સુરત શહેર, દીપેશ અમરસિંહ ગોટી, રહેઠાણ કતારગામ, સુરત શહેર, જિગ્નેશ પુનાભાઈ ચોવટિયા, રહેઠાણ ઉત્રાણ, સુરત શહેર, જિગ્નેશ નાગેન્દ્ર પ્રતાપસિંહ, રહેઠાણ અમરોલી, સુરત શહેરને પકડી પાડી આરોપીઓ લાલજી ઉર્ફે લાલુ હીરાભાઈ સુમરા, માલિક, રહેઠાણ સુરત શહેર, હરીશભાઈ હીરાભાઈ સુમરા, પાર્ટનર, સંજય ઠાકોર, મંજૂર રાઠોડ ને વોન્ટેડ જાહેર કરી ક્વોલિટી કેસ કરી કાયદેસરની કાર્યવાહી કરી મહિધરપુરા પોલીસ સ્ટેશન ખાતે તમામ આરોપીઓ અને મુદ્દામાલ સોંપી ક્વોલિટી કેસ રજીસ્ટર કરવામાં આવ્યો છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.